ઉદયભાઈ, અ, પ્રથમ તો તમને ઘણી ઘણી અ, શુભકામના, તમે અ, વિજય બન્યા છો. આ ઇલેક્શન તમારા માટે કેવું રહ્યું હતું, કેટલું ચેલેન્જિંગ રહ્યું હતું?
આ જે ઇલેક્શન હતું એ મારા માટે ખૂબ જ સંઘર્ષભર્યું રહ્યું અને લોકોનો સાથ સહકાર પણ મને ભરપૂર મળ્યો.
ઘણા અ, તમારી જે સામે હતા તેમની પાસે વીસ વર્ષ સત્તાના એક્સપિરિયન્સનો એમની પાસે હતો, સાથે જ ઘણો લાંબો પોલિટિકલ એક્સપિરિયન્સ. પણ તમે લાસ્ટ ટાઈમ પણ અ, તમારા માટે જરાક એક બેડ લક રહ્યું, પછી આ વખતે અગેન તમે ઉતર્યા, તો તેનું પ્રેશર કેવું હતું તમારા પર?
મારી સામે જે ઉમેદવાર હતા એમને વીસ વર્ષનો અનુભવ તો હતો જ, પરંતુ પાંચ વર્ષ પહેલાં જ્યારે હું જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યો હતો ત્યારે હું લોકો સમક્ષ એક પ્રથમ ચહેરો હતો અને તે વખતે હું ખૂબ જ ઓછા વોટથી હાર્યો હતો. અને તે સમયે જે મને અનુભવ મળ્યો હતો કે મારે આવતા પાંચ વર્ષ પછી કેવી રીતે કામ કરવાનું, એ બધા અનુભવ લઈને આ વખતે હું ચૂંટણી લડ્યો અને લોકોનો ભરપૂર સાથ સહકાર રહ્યો. વચ્ચેના પાંચ વર્ષ દરમિયાન હું લોકો સમક્ષ રહ્યો અને લોકોની જે પણ સમસ્યા હતી અને મારામાં પણ જે કાબિલિયત હતી એ મેં લોકો સામે દર્શાવી અને ગામના ખૂણે ખૂણે જ્યાં પણ મને લોકોને કામ કરવાનો મોકો મળ્યો ત્યાં મેં લોકો માટે કામ કર્યું. આ બધું લોકોના ધ્યાનમાં હતું અને એના કારણે ઘણા લોકોનો મને ખૂબ જ સાથ અને સહકાર મળ્યો.
અ, ભીમપોર એકચ્યુઅલી આમ જોવા જઈએ તો ગ્રુપ ગ્રામ પંચાયત છે, તો એમાં બે ગામ આવે, એક ભીમપોર આવે અને એક વાકડ આવે. જે ઘણીવાર એમ કહેવાય કે વાકડ અને ભીમપોરની જે માનસિકતા છે તે જુદી જ રહી, તો તે તમે કેવી રીતે મર્જ કરીને તેમાં તમે કેવી રીતે સફળતા પ્રાપ્ત કરી કે બેઉ ગામે તમને સપોર્ટ આપ્યો?
ના, એવું નથી. અમારી જે આખી પંચાયત છે, તમે કીધું તમે એક બાજુ ભીમપોર અને બીજું બાજુ વાકડ ગામ, એમની માનસિકતા કોઈ અલગ નથી. અત્યારે જે લોકો છે એ બધા સમજદાર લોકો છે અને જે યુથ છે યુથ પણ સમજદાર છે. જૂના ઘણા વર્ષો પહેલાં લોકોને ગેરમાર્ગે દોરવામાં આવતા હતા કે ભીમપોર એક તરફ એટલે વાકડ એક તરફ, પણ અત્યારે એવું નથી. હવે બધા લોકો સંગઠિત થઈને ચાલે છે અને દરેક લોકોનો, દરેક જે યુવાનો છે, વડીલો છે, દરેક પ્રસંગથી લઈને રમતગમતના કોઈ ઉત્સવ હોય કે કંઈ પણ ઉત્સવ હોય ત્યારે બધાનો સાથ સહકાર એકબીજા સાથે જોડાઈને રહે છે. એટલે ભીમપોરનું અલગ અને વાકડનું અલગ એવું કંઈ રહેતું નથી. અને મને હવે ભીમપોર વિસ્તારમાંથી પણ વાકડ વિસ્તારમાંથી પણ ખૂબ જ ભરપૂર આ વખતે સહયોગ મળ્યો છે.
અ, તમે બીજેપીના અગેન્સ્ટ હતા, જે વિશ્વની જ બધા કરતી મોટી પાર્ટી છે, અને દમણમાં ચૂંટણી પહેલા જ એને અ, મોટો સમર્થન મળી ગયેલું, ઘણી જગા પર એ લોકો બિનહરીફ હતા, તો શું એનો કોઈ તમારા પર પ્રેશર હતું કે નહીં, મારે અ, ગમે તેમ કરીને આ સીટ જીતવી છે, અને બીજેપી તરફ અ, સામે આટલી મોટી પાર્ટીનું કોઈ પ્રેશર તમારા માઇન્ડ પર હતું?
ના, એવું નથી. હા, હું બીજેપી સામે લડતો હતો એવું ના હતું. હું પોતે પણ બીજેપીને કાર્યકર્તા છું અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને આપણા દમણ દીવના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ, એમણે જે વિકાસના કામો કર્યા છે એમનાથી હું પણ ખૂબ જ પ્રેરિત છું અને એમના જે કાર્યો છે એ ધ્યાનમાં લઈને હું પણ બીજેપી તરફથી લડવા માંગતો હતો, પરંતુ આ કારણસર મને ટિકિટ ના મળી. પરંતુ મારું જે લક્ષ્ય હતું અને મારું જે લડવાનું મેઇન કારણ હતું એ જે વીસ વર્ષથી જે શાસન ચાલતું હતું એને દૂર કરવાનું હતું અને લોકોમાં એક ઉત્સાહ લાવવાનો હતો કે એક યુવા છે અને યુવા કંઈ કરી શકશે, એ કારણથી હું લડ્યો. અને લડતા લડતા એવું પણ નથી કે મને કોઈ પ્રેશર બી આવ્યું, મને બધાનો સાથ સહકાર રહ્યો, પૂરી પાર્ટીનો પણ સાથ સહકાર રહ્યો અને તમામ લોકોનો પણ સાથ સહકાર રહ્યો.
હવે આ
એટલે આ લડત મારી કોઈ પાર્ટી વિરુદ્ધ હતી નહીં, મારી આ જે લડત હતી એ માત્ર ને માત્ર એક વ્યક્તિ વિરુદ્ધ હતી.
ઉદયભાઈ, તમારું પહેલે તમે એક એનજીઓમાં હતા, ત્યારબાદ એમાં સફળ થયા, તમે વકીલ બન્યા, વકીલમાં પણ સફળ રહ્યા. હવે લોકોએ તમને સરપંચ ચૂંટ્યા છે, તો આગળની તમારી સ્ટ્રેટેજીસ કેવી હશે અને લોકો સાથે તમે કેવી રીતે કામ કરશો?
આગળ મેં એનજીઓ, અત્યારે પણ મારો એનજીઓ કાર્યરત જ છે અને એનજીઓ થ્રુ અમે નાના નાના કાર્યો કરીને લોકો સમક્ષ જતા હતા. ત્યાર પછી હું અત્યારે એડવોકેટ પણ છું અને હું કોર્ટમાં મારી પ્રેક્ટિસ પણ કરું છું અને સાથે સાથે હવે મને લોકોએ સરપંચ બનીને લોકોનું કામ કરવાનો એક મોકો જે આપ્યો છે તે માટે હું મારી જવાબદારી સંપૂર્ણપણે નિભાવીશ અને હું લોકો માટે મારા બનતા પ્રયત્નો હું કરીશ.
આજે આ વિજય માટે તમે ગામને કોઈ મેસેજ કે કોઈ કંઈક કહેવા માંગતા હોય તો?
હું મારા ભીમપોર ગ્રામ પંચાયતની તમામ જનતાનો હું દિલથી અને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કેમ કે એમના સહયોગથી જ આજે હું સરપંચ બન્યો છું.
ક્યાંક ને ક્યાંક ભીમપોર વાકડની જે એક છબી જરાક નેગેટિવ રહી છે, મતલબ લોકો જે યુવા છે તે ઘણીવાર ગેરમાર્ગે દોરાય છે, તો તે લોકોને તમે હવે સૂત્રધાર કેવી રીતે બનશો, એ લોકોને મેઇન લાઇનથી કેવી રીતે જોડશો?
આજ સુધી જે લોકો હતા, જે યુવાઓ હતા, એમને એક સાચી દિશા તરફ લઈ જવાવાળું અને એમને ગાઈડ કરવાવાળું કોઈ ન હતું. પણ હું મારા પૂરા પ્રયત્ન કરીશ કે જે લોકો છે, જે યુવાનો છે એ ગેરમાર્ગે ના દોરાય અને એક સારી રીતે સ્મૂથલી પોતે પણ કામ કરે અને પોતાના પરિવારને પણ એ લોકો સંભાળે. હું મારા બનતા પ્રયત્ન કરીશ કે એ લોકો એક સીધી દિશામાં અને સાચી દિશામાં રહે.